રામ રામ ભાઈઓ, આજે પણ સવાર સવારમાં નીકળી ગઈ વાડીએ જવા માટે. સવારનો નજારો જો કેવો મસ્ત છે. વાડીએ પહોંચીને ઉભડા પાસે ગઈ તો ત્યાં જો સવાર સવારમાં કબૂતરું મરી ગયું હતું. તો બિચારું કેવું, મને તો કબૂતરું મરી ગયું ને તો જોઈને રોવું આવી ગયું. અને પછી મેં કબૂતરાને લઈ અને પછી ખાડો ગારી અને પછી કબૂ કબૂતરાને મેં છે ને દાટી દીધું. બિચારું કેવું મરી ગયું, મારો તો જીવ બળી ગયો ને મને તો રોવું આવતું હતું. કબૂતરું આજે વાડીએ ઓફ થઈ ગયું બિચારું. અને પછી થોડીક વારમાં પી લીધો ચા. પછી ચા પી અને પછી જો તેલનો ઢગલો જો અમારે એટલા તેલ થયા હતા. અને પછી આ બધા તેલ ખેરતા હતા અને પછી હું ને મમ્મી પાછા ગયા ઉભળું લેવા. અને આજે ઉભળું અમારે કીધે એટલા મોટા હતા ને ઉભળા, એટલે વળતું નહોતું. પછી મેં ને મમ્મીએ ઉભળું વારી લીધું. પછી ઉભળું વારી અને પછી જેમ તેમ કરીને તો પાછું ઢરી ગયું તરફાળમાંથી. તેલનો થઈ ગયો ઢગલો. અને જેમ તેમ કરીને ઉભળું મેં ને મમ્મીએ વાર્યું. પછી વારી અને તરફાળને બાંધી લીધો અને પછી તરફાળ બાંધી અને પછી મેં ચડાવી લીધી ખોપડી ઉપર ભારી અને ખોપડી માથે ભારી ચડાવીને, અને પવન એટલો બધો હતો તો ભારી પણ મારી માથે રહેતી નહોતી ખોપરી માથે, ને કર્યો પછી ખરીએ જઈને છૂટો ઘા. અને પછી બપોર થઈ ગયા હતા તો પછી જમવા બેસી ગયા. અને જમવામાં જો આ મસ્ત હતું આજે ખાવાનું, બટેટાનું શાક, રોટલી. અને થોડીક વારમાં ચા પી લીધો પાછો. અને પછી મને આજે ખેતરમાં દસની નોટ જડી, તો પહેલાં મને ખેતરમાં પૈસા જડે ને તો હું પગે લાગી લઉં ને પછી ડિસ્કો કરું. ને પછી આટલી આયરું હતી આપણે ખેરવાની. અને પછી તેલનો ઢગલો થઈ ગયો. અને આજ જો આજ તો છે ને હું બહુ જ ખુશ હતી, કેમ કે આજે મારા બધી મહેનતના તલ આજે ખરી ગયા અને મેં બહુ પાણી વાર્યું અને બહુ મહેનત કરી અને ત્યાં એટલો ઢગલો થયો અને આજ તો મને મજા જ આવી ગઈ, કેમ કે આજે મારી મહેનત પૂરી થઈ ગઈ. અને પછી થોડીક વારમાં ઠેસર મંગવી લીધું હતું અને આપણે તલ ઠેસરમાં કાઢવાના હતા, એટલે પછી બધાય વર્ગી ગયા અને ઓરવા માંડ્યા તલ ઠેસરમાં. અને પછી તલ નીકળી ગયા ઠેસરમાં અને જો બાચકા ભરાઈ ગયા. અને પછી હું તો આજે સાવ થાકી ગઈ હતી, પછી બેસી ગઈ. અને જો તલ ભરાતા ભરાતા સાંજ પડી ગઈ ને સાંજનો નજારો જો કેવો મસ્ત હતો. અને હું તો આજે હાવ થાકી ગઈ, કેમ કે આજે આપણી બધું કામ વાડીએ પૂરું થઈ ગયું હતું અને હું હાવ થાકી ગઈ હતી. ને પછી ભાઈ પછી મોર આપણું ટ્રેક્ટરને વાહે આપણે. તમને આજનો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો.